અરે ડોહા, 70 વર્ષ થયો તમને તો ઉંમર તો કાઢી કહો આટલી બધી તમને.
હા બોલ. તો આ ખેતરમાં તો કાઢી.
આજકાલનો છોકરોને ખબર પડવા માંડી કયો તો તમને ખબર પડતી નહીં અમુદરીએ.
તું હેડ પેલા મહેશન કહે કે ચોળી જોઈએ આવીએ.
એ ચોળી તો જોવા જવાની જ ને.
હા જઈએ.
હા, આપણે મહેશભાઈ ચોરી જ જોઈએ.
હા લડો, બતાવો ચોળી હાલો.
બતાવો હળો.
હા બતાવો.
કેમ મગાઈ?
આ બાદ હેડો.
કોઈ જાણો
ઓ એક જ જવાનું.
ચોળી બેન જો વેપારી ગયું તો હમણાં રહ્યો અને વેરવાનો.
શું ખરા પહાડ હેડ
અરે ઓ
ડોલો ઉપાય હાથમાં.
હા, તમે આ બોલો હંતે જતો આ બોલો ધોવા જેવું કેટલા જણા?
ઓહો
જોઈ લેજો. ચોરી કરવા આવ્યા છે આપણે તો કોઈ
બે ને ત્રણ ત્રણ ભાઈ ચલો હંપા બે ત્રણ ભાઈ તો ખરો. હા નભો નભો એક નભો
મળતું હોય છે હો ચોરીનો.
પોકાથી મંડ્યા.
આ ચોળી તો છે જબ્બર આવી માથે. હે
કોની વાત થાય એવી નહીં. કેટલા વખત આપણે કે કે કરવાનું?
હા થાય ભાઈ હો.
હું કે કે ના કરશો, આપણા ઉપર કોકની નજર લાગી જાય.
હા હા, એ વાત સાચી યાર.
તાળ પછી
એ ભાઈ, મારે ચોરી ભરાઈ જઈ, જબલું ભરાઈ ગયું.
હા હા હા, વાલા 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 ઓમ કરો.
મૂકી દે એક બાજુ. આ ડોલ ભરવા ચાલુ કરી દેજે.
ડોલ લાવ. ડોલ લે, ડોલ પર.
ઉભા, હું લઈ આવું.
ના, તું લઈને આવતો નહીં વસ્તુ બધું યાર ઠેકોણા.
એટલે જો
શું કરવાનું કે આપણે યાર?
હા નેચા પાકી થઈ જઈ હે કયો છેલ્લી પાકી થઈ જઈ હે.
હા વાહ, જો પાકી જેવી થઈ ગઈ.
એટલે પાકીનો ભાવ આવે નહીં, ચોકી તો
હા, એ વાત સાચી યાર હો, પાકીનો ભાવ જબ્બર આવે.
ઓ મહેશભાઈ,
પાકીનો ભાવ આવે.
હા
પેલું ગીત ગઈ લઉં?
જેવું
ચિયું
હું તો પેલા એ ગીતોનો શોખીન નતો.
શું વાત કરો?
શોખીન યાર, જબરજસ્ત વાત જ ના થાય.
ગઈ નાખું.
ગો ગો ખાઈ ગયા.
ગઈ નાખો.
એ ચોરી જોઈને મેં તો બંગલો બનાયો, બંગલો બનાયો, ચોરી મારી તો એક નંબરે
હા હા, વાહ વાહ ભાઈ વાહ
ભલે
જાય.
વાહ, ભલે ભલે.
ભલે ભલે, એક નંબર.
આપણે તો આ વખત બંગલા તૈયાર, ત્રણ ભાઈઓના ત્રણ.
ત્રણ ભાઈ અને ત્રણ.
મહેશભાઈ, તમે યાર મસ્ત ભજન ગવાની યાર.
હા ચેવું
હા, પેલું આપણું રૂપિયા વાળું.
હે રૂપિયા અવળા નાચ નચાવે, આ રૂપિયા અવળા નાચ નચાવે, હે ચોરી વેલાવે,
હા હા,
હે રૂપિયા શું કરાવે?
જેલમાં જલાવે લ્યા તાન.
એ ના ના, કોમ હારો કરાવે.
અરે વાહ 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 વાહ.
જેલમાં રૂપિયો ના કરાવે યાર, કરાવે.
ના ના,
આ રૂપિયો અવળા નાચ નચાવે કોકન કોઈ એવું નહીં.
ના ના, વાત
આપણે કોમ કરશું.
પાઘડી વાળો આવ્યો લાગે યાર.
ચોકણ ચોકણ
હા, પેલા લેબડી પાસે હંતર્યો જો,
કયો ભાખરી વાળો?
ચિયો
ખબર નહીં નોમન મોઢું દેખાતું નહીં એમનું.
લે, આ તો ધોરી
જોજો જલ્દી ફટાફટ
અરે આ તારે તો
ધોરી ભાખરી વાળો
નાજો.
અલ્યા તો ધોરી પકડ.
લાલભાઈ.
લાલભાઈ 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 આપણો.
બોલશો ના, બોલ્યા કન જીએ.
હા હા, એવું નહીં આવ્યો યાર.
બોલ વેણ બોલ્યા બોલવું નહીં, જોજો લઈ ના જઈ.
હા,
એ મહેશભાઈ,
અરે તારી આખી ગેંગ લઈને આયા તમે તો
શું કરો, શું કરો તમે?
એમ નહીં, તમે તો યાર.
યાર.
આ મારો
હા,
યાર ઓયકન ગાર નહીં યાર, ગાર તમાર તો યાર હોર રાખવાની
તમે
તમે ગાલ તો
ગારની.
પણ
એ ચોરી જોવા હતા.
એ ભાઈ એમની તોડી નાખ ગરબો શેકો બેકો હોય કન.
ગાળની વાત નહીં, ચોરીની વાત કરી છે યાર.
એવું ખવાય નહીં.
અલે યાર
દવા સોટી હ,
એ રવા દો યાર, તમે યાર ચો નાટક કરો યાર.
દવા સોટી છે, દવા
દવા સોટી હ.
કેવું?
સોટી છે યાર, દવા સોટી ભાઈ લંબુ ભાઈ યાર, દવા સોટી છે.
તાણ લાલભાઈ કોઈ.
આ માલો કે તો માલો કે ચોરી મેં જબરબાઈ પર તો ચોરી જબર થઈ હે.
હા
હા,
માલે મને કહેતો હતો.
તો ચોરી બરાબર થઈ અમારી.
એ યાર ભાઈ, આવું
જબ્બર વાઈ હે ચોરી, જમ મજૂરી નહીં કરી અમે.
મેં નતો તો મન કહેતો ડોહા, આ ચોરી કેવી થઈ છે જુઓ.
વાત તો તારી સાચી ભાઈ હો.
હા, એક નંબર થઈ ને.
એ ટોપી એ મિનિમ નહીં થઈ, ઈકર મજૂરી કરી છે કઈ ભાઈએ.
તાણ ચાર તો ટોલો નાખ્યો ખાતરનો, ચાર
ઈ
ઓહો, ક્યાં ટોલો
જોવા જવા દ્યો.
ચાર ટોલો નાખ્યો અમોય.
તાણ
અને રાત દાડો રાત દાડો ઊંઝા નહીં એટલી મજૂરી મય કરી અમે.
જો ડોહા, આ જો હોભળ્યું
ઓય કપા મેં નાલ ફિરાડ્યો ચોરી મેં લાલ થા.
તે થાય તે થાય.
કપા કપા મજૂરી નહીં કરી,
મારે તો ગાળમાં શેખો જ નહીં આવી.
મજૂરી કરો.
તાર શું કરું આખો દાડો ખેતરમાં?
આ ખાલી એ ખાઈ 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 પાડા જેવા થઈને પેટ ફૂલાય ફૂલાય ફરો.
એટલે
મજૂરી કરો, મજૂરી લગી રે.
પણ ભાઈ આ તો મહિને મહિને ગાળ જોવા જોઈ, ભાઈ શું ખબર પડે?
હા
બે રાય બે રાય ગાળ જોવા જોવો તો શેગો આવક નહીં આવતી, ખબર ના પડે.
અલ્યા ગારમાં પેલું શું કહેવાય, પેલું ગંધાતું થયું હ, એ ચૂંટો છો લગા.
અને આ મહેશભાઈ બીજું કોઈ નહીં, અરે આપણા પર રીસે બળી હે રહ્યા, બીજું કોઈ નહીં, રીસે બળી રીસે.
આ રીસે બળો હો ને ખરેખરે કોઈના ઉપર રીસે ના બળાય.
ભાઈ મને તો ચોક ચોરી વાઈ આવ્યો.
ચોરી
પણ અમારું ઉપર હું આટલા રીસે બળો એમ કહું, પણ
ઉભા હોપરો. હું ભાવ મળે તમને ચોરી?
200 રૂપિયા.
અમારે 2 રૂપિયા કોઈ મળતું નહીં, કોઈ
બહુ રૂપિયા અમાર તો શું હોય યાર.
બહાર બોહ્યા પણ
નહીં મળતું. 2 રૂપિયા જાય, 100 રૂપિયા જાય, કોઈ નક્કી નહીં. રિક્ષાનું ભાડું એ કાઢા ના આવે, ગંદુ કાઢવું પડે ભાઈ.
તાન
ભાઈ વાત કોઈ
એ બાદ શું જો યાર આટલા જ. અલે એ
ચોરી ઊંચા ભાવે જાહે પણ આર્યા કહેતા નહીં હું આતંકો
ઊંચો ભાવ કેટલો હોય?
1200 1500 ચાલે.
એટલો બધો ચાલે?
ઓવ
આ તો 200 રૂપિયા કે.
એ તો ખાલી એમ કે કરીને કોઈ વીઘો હું જોઈ મેળી ને તો પૈસા લઈ હું રાખ્યા હેડ.
કશો વાંધો નહીં, 10 વીઘા વાઈ દે.
હા, બોલવું જ નહીં. હા હેડ ચાલ.
શું કે તારા ભાઈ રહ્યા
સોયનો ભાવ જબર ચાલે હા, પણ કે કૈસી 200 રૂપિયા. આપડે તો 10 વીઘા વાવો કે બધો કે 10 વીઘા ખબર પડે,
એવું?
કશું ના થાય એમ નહીં, કશું ના થાય.
કોઈ ના થાય. અલે પેલો લઈ જો, લે એ લે એ લઈ લે લઈ લે લઈ લે.
એક જ એક
મિલ દે.
ખાવા દો, ખાવા દો, એકાદી ખાવા દો મારા ભાઈને.
ના ના ના, મજૂરી કરી ના યાર, ના નીકળવાનું કરો વથી.
ના ભાઈ ના,
એ વાત જ નહીં કરવાની હોય.
તમારે અમે એમના આપણા એમના ખેતરમાં જઈએ હે.
પણ
ચોરી ચોરી પાડીને હું એક એક તોડો છો, ખબર નહીં પડતી ડોહા તમને.
હા, મારા વાત કહું, એક ને લેવા દીધી ને કોથરો પડવો હોય હેડો ઘેર.
નેકળવા કરવાનું છે, નેકળવાનું. નકા ભમા કરવાનું
નેકરો.
એ ધાર્યું એ.
નેકળવા કરવાથી ઓય પ્યાવા કરી દીધા હે.
નીકળે નીકળ, બરાબર નીકળો નીકળ નીકળ.
ઈ કર શેક એક શેક.
હવે પકડો મહેશભાઈ, આમ આવો. હવે જો આપણે હે ને તમે ભાઈઓને હવે ખાસ રહેવું પડશે હવે. ચમ અરે અમને 100% એમને મને લાગે એવું કે પ્લેન બનાવેલા કે ચોરી કરવાનો.
એવું જ લાગે હો.
વાપરો.
પેલો ઓઠો ઓઠો લઈ જતો હતો ને, પ્લાનિંગ એવું લાગે.
હા, 100% પ્લાનિંગ કર્યું ચોરી કરવાનું.
એટલે આપણે અઠવાડિયું ઊંઘવું નહીં, ઓય બેસી જ રહેવું.
ઊભું નહીં. જો આપણે ને લાખો રૂપિયાની ચોરીઓ થઈ આપણે.
ઓવ.
વાપરો, જો ચોરાઈ ગયો ને તો આપણે રોવાના દાડા આવશે.
તો ટાલ પડી જાય આપણે.
તાન તાન
ટાલ તો પડી હા, અને હપુજી પડી જાય.
અને આટલી વેચી ને તો 1000 રૂપિયા જતી રહે.
દારૂ જતી રહે.
વાહ હા, મારી મજૂરી.
ભાવ હતા બમણો ભાવ તારે.
આજે હું કહું, આજે આપણે ઊંઘવું નહીં.
આ તો હોનું હોનું.
જો હું અત્યારે ખાવા જાઉં ને તો તમે જો, પછી હું ખાઈને આવું, પછી આ જાય, એ રીતના કરીએ.
બરાબર. હા હા, એવી રીતના. હા, એ રીતે આપણા બે ભાઈઓનું હોય રહેવું પડશે ગમે તે કરી.
એવું કરવું પડશે. લગી કોને હું નહીં મૂકા હે નહીં, અને
મૂકે મુકાય.
બે બે ભાઈઓ જવું હોય કન ચોરી મોટો મારવા આવવું પડશે.
બે જણને વહી રહેવું પડે.
હું ખાવા જાઉં ને એટલે તમારે બેવાનું એકણ આવવાનું.
એકા શેડા
ભાઈ આ ભાઈ ખાવા જોઈ ને, હા
ખાવા એક એક જ જાય.
એક એક બે બે નહીં, એક જ.
હા, એક એક જ જાય.
એક ભાઈ હોય બે, એક ભાઈ પેલા શેમાળા બે. શું કીધું, બરાબર ને?
હા બરોબર, તો જ મેળ આવશે.
એટલે
નકા ઓન વિશ્વાસ ના રખાય. આ હે ને વિલનમાં વિલન હું અને કોક
તો આપ.
અને જો અરે ને ત્યાં 4-5 જણા એ ઝઘડો કરતા વાર નહીં કરે.
ના ધારી બાઈ રંગાત લાગજો.
અને પેલો આ લાલ્યો લાલ્યો એ તો ગેંગસ્ટર હ.
આપણે હું ખાધું આપણે
પણ આપણે
બાજીના રોટલા મરચું.
અને મરચું હું કઈ મને ગમે તે ખાધું, આપણા શરીરના માટે બનાવ્યો.
પછી 10 જણા આવે તો હું કરી લે, તમે એકલા કરી લેશો.
એ તો પછી તો થઈ પડશે.
અરે ભાઈ તમે યાર જીચું ખાતા પેલા
પેલા ઓ વાટકી વાટકી પી જતા તાર સ્પેશિયલ શુદ્ધ ઘી ગાયનું આપણા પેલી
અલ્યા હા, એ વાત સાચી હો,
આવા તો પાડી જ દેવાના.
પાડી દેવાના. આપણે ધાર્યું લાવ્યો, ધાર્યું મેલું છો ખૂણા આપણા.
હા અરે ખૂણામાં જ છે.
લેવડો
લેવડો હેડો.
લે હાલો તાર.
આપડે પેલે ડોલો લઈ લો.
હા હા હેડો લે હેડો, પેલો કટ્ટો વટ્ટો લઈ લેજો, ભરી કાલ મૂકી દી.
એ ઘેર
હેડો પોઠ લઈ લે. હેડો
પંખા પૈસા ડોલ તમે ડોલ ભરાઈ ગઈ.
ઉપડાવજે, ઉપડાય તો
લે લે લે, તમે યાર પાકતા નહીં યાર, ટોકો બોકો ભાગી જાવ કરશો યાર.
લે થોડો તું
ને ભાઈ માટે મારા ઘી લાવવું પડશે.
લો લો, વાગ્યું નહીં ભાઈ?
ના ના નહીં વાજુ, નહીં વાજુ, નહીં વાજુ.
ભાઈ તમારે ઓલે મારે ઘી લાવવું પડશે.
હા હા લે લેતા આવ.
લા, આ તો તમે કોણ ઉપડાવશે યાર?
હું તો મજબૂત હું,
હા મજબૂત છે,
હા, હા, લેવડો તાર,
મજબૂત હું.
લેતા આવ.
હેડો.
હેડો.
વિકુભાઈ, આ ઠેલે તો ગયું.
બોલો ભા.
હું કહું કોથળો ભરવાનો હો.
હા, અરે કોથળો તમે જોવો ને, આમ આમ નેતે નેતે આ બધી શાકો વેણી લઉં, તમે જોવો.
એક શાક નહીં મેલવાની, એક શાક નતો અડવા દેતો એ ભાઈ.
એક શાક નહીં મેળવતા કે શાક નથી આલી ખાવા આપણને.
હેડો હેડો.
એક કામ કરો, પેલા હું ઓટો મારી આવું જઈ.
હા હા તે ઉભો ઉભો, હું પેલા ચેક કરી લઉં. ચકા રે ને બહુ હોશિયાર,
ઓહો ઓહો પા.
એ વાત સાચી.
ખબર ના પડે.
લે ડોહાન લે.
બાપા ઝટકા મશીન લે,
અલે ડોહાન શું લે? હા હા, મારે પેલા ડોહો એ ઓ
એટલે કરંટ મેલ્યો
કરંટ મેલ્યો લાગે હે.
કરંટ મેલેલો લાગે છે અને કરંટ આવ્યા ડોહાને એટલે ચક્કર થઈને ભૂલ પડ્યા છે.
મેલ્યો. તું મેલ્યો, તું અડતો ને લેતો જતા મને ઝટકો ગયો.
અહીંથી જતો અડે ના વાયર.
અડો બડો નહીં હો,
કોઈ થશે તો નહીં કા?
ના ના, નેતો થઈ જા.
ના થાય ના. રાગા રાગા જજે, રાગા રાગા જજે હો.
આ આજે મેલ્યો અમને.
હા, ખબર પડી ગઈ હે.
હા આજે મેલ્યો 100%.
નકો હું તો મશીને મીઠો મેલેલો કરંટ કેવો મારા જોજો.
ઈ તો ખરા, પણ
ઊંઘી જહી લાગે.
જોતા તો દે.
ઓહો, આ તો જબર ઊંઘ્યા. બાપા એવું બોલાવતા દે. બાપા
આ તો ઊંઘી જાય.
ઓવા.
જાગતા જ નહીં ને કઈ.
ના ના, નહીં જાગતા.
ફટાફટ દેખો, ફટાફટ દેખો. બીજું ખોરાક લે, કરંટ ના આવો. ખોરાક લે.
આ ધોતી પહેરી હોય.
રાગ રાગ જા, રાગ રાગ જા. ખબર ના પડવા દે. મને તો હેડક નહીં લ્યા. અલે મને યાદ હતું. અલે ખેંચ
ચક્કર ના બક્કર આયેલા છે.
અત્યારથી ખેંચ આવે, તો આગળ ભગાવશી લાગે.
ટોગા ભગાવશે આખા, અમારા ભગાવશે ટોગા.
તો કોણ ગયો પેલો?
લાવો હેડો.
કોભો તમે તું શું કહેવાય? પેલા મને જોઈ આવવા દે. તું જ લે માલા, તો માલા આપણે જોતા એવું જોયું.
લાવો કોથળો તો અમે ચોરી વેણીએ તો
અલે પોતે એને બોલે નીચે રાખ રાખ.
પેલી
લે લે લે.
માલા કાઠો તો જો.
આજ તો કાઠો જ છું, કારણ કે શાક ખાવા આલી નહીં મોરે.
હુજ્યો માલા, માલા હુજ્યો.
બે ફોનમાં.
આ તો પૂરું કરો. શું કીધું કે ચોરી એ મનનો મોલ્યો લાલા ભાઈ નો, ચોરી એ મનનો મોલ્યો, ચોરી એ.
હા, આ તો મજા આવશે. ભાઈ નાતું નહીં, નાતું નહીં, નાતી જશે, નાતું નહીં.
ખાવા નથી કીધી મને.
એક ફોરી લેતો અડવા દે તો એ ભાઈ આપણો બધી વેણી લેવી.
હાલો ભાવ હા 200 રૂપિયા. અરે 1500 રૂપિયા હું પૂછીને આવ્યો હું.
બાપા વેણો વેણો બાપા, મમ્મી નાખો, ખટકો રાખો, બે કોથળા ભરો.
કૂતરો ભરો એનું આજની સત્ય નાસવા દેવું. મૈસૂર કહેતો હતો કે તોડી તોડી ના ખાવા કે આખા.
તું રાખવું નહીં,
અલે આ તોડી એ મનરો મોયો લાલા ભાઈનો, તોડી એ મનરો મોયો.
મને
અલે આ જબ્બર તોડી મનમાં દેવો પૈસા વાળો થોડા તમારે મદેવ બંડલ હે બંડલ બંડલ રાખો.
હું કહેતો ડોહા તમારે, હું કહેતો ડોહા તમારે. હા હા, અને મારી કે મને કે શાક બાક નહીં ખાવાની.
તું તો ફળ શાકો જો ફૂલ છૂટું હ.
ત્યાં આપણે તો કેટલી હે
મને શું કરીએ? બે દાન બે ચોરી, બે દાન બે દાન.
બે દાય બે દાય એટલે
અને
તરત ખાલી
ખબર પડી જો.
હા હા, ઢુકળો બનાવો, જલેબી મંગાવો, દાળ મંગાવો, આવું ખો.
કરી દેવું.
ઓના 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 ચોરીમાં આપણે ના થવાનું.
શું મંગાવવું?
ધાબુ ભરવાનું હોય ને, ધાબુ ભર નાખ્યો અમે પૂરી
ભરી કાઢવાનું, ભરી કાઢવાનું. આ તો કઈ
હા હો, ભરી જ નાખવાનું.
કરીને ભરો. હવે
થોડી કાઢી કરીને ધાબો જ બનાવું છે અત્યારે. ધાબો તો કરવા પડે કે આપણે બનાવવા તો પડે કે.
વેણો વેણો કાકા વેણો વેણો કાકા ગળી અલે આ તો ઓર્ગોનિક વાઈ હોય ને, એકલા સોનિયા ખાતર નહીં હ.
ચોરી તો ઘરી મધ ખોડ નાખી કોઈ રે. એ ભરવા
તમે વસ્તી લઈ જાય ઊંચા પાડે.
અને આ આમ ચીવી વેણો, કુણી કુણી વેણજો એટલે ભાવ આવી જાય.
એટલે ભાવ તો
બધી વેણી લેવાની, કુણી બધી વેણી લેવાની.
બધી બધી
એક તો
આવવાની. હા હેબો એ શંભુ હેડ જે હેડ બહુ હેડ જે લે હેડ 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 પર જાતી લોચા પડશે.
આપણે થઈ ગયું છે. ફટોફટ એ હા, ફટોફટ હેડો ના પેલા આવી જશે, ઢાંકી જશે.
લોકો કાયદા લોચા મારશે.
ફટોફટ
ફટાફટ નીકળો ફટાફટ.
હવન કરો.
અરે 25,000 બિલ હતું હો, 25,000 બિલ હતું.
હા, ખટકો રાખો.
લે મોકલાય મોકલ લે. પાછળ વળાગી છે, પાછળ પકડી રાખજે, ઉપલાતી નહીં મને.
થાક્યો હું તો, પકડ્યું હે.
હા, આજ મજા આવી ગઈ. એક શાક નથી ખાવા દીધી મને. આ તારી શાક તો
એ હેડો ને કે ત્રણ જણા ઢાંકી જશે. ફટોફટ હેડો.
એ શાકો બહુ મેસી લાગે હું.
કુણી હું પાઈ.
એટલે હો રાખજો કરંટ તો પણ.